નવરાત્રિ એટલે ગરબા અને રાસનો તહેવાર. પણ શું તમે ક્યારેય દોરી રાસ વિશે સાંભળ્યું છે? નવસારીના ગણદેવીમાં એક એવો દોરી રાસ રમાય છે, જે વર્ષો જૂની પરંપરાને આજે પણ જીવંત રાખી છે.
પાર્ટી પ્લોટ અને ડીજેના તાલે ગરબા... આ નવરાત્રિની ઓળખ બની ગયા છે. પણ નવસારીમાં ગણદેવીના કુંભારવાડામાં યુવાનોએ કંઈક અલગ જ કરી બતાવ્યું છે. અહીં સવાસો વર્ષથી ચાલતી દોરી રાસને આજના યુવાઓએ અપનાવ્યો છે. આ રાસ એટલે દોરીઓને ગૂંથવી અને ઉકેલવી. પણ આ રમત જેટલી સરળ નથી. આ રાસમાં તાજગી, એકાગ્રતા અને સંતુલન જરૂરી છે. સૌથી મોટી વાત એ છે કે આ રાસ એક જૂની પરંપરાનો ભાગ છે. પણ અહીં કોઈ ડ્રેસ કોડ નથી, કોઈ નિયમો નથી. બસ, મન ભરીને રાસ રમવાની મોજ છે. એક સમય એવું લાગતું હતું કે આ પરંપરા લુપ્ત થઈ જશે, પણ આજના યુવાનોએ સાબિત કરી દીધું કે પરંપરા અને આધુનિકતા સાથે તે ચાલી શકે છે. આ યુવાનો પરંપરાને માત્ર જીવંત જ નથી રાખતા, પણ એમાં નવો પ્રાણ પૂરી રહ્યા છે.
મારું નામ હીર યોગેશ કુમાર મિસ્ત્રી છે. અમે કુંભારવાડમાં રહીએ છીએ. આ હનુમાન દાદાનું અહીંયા બહુ જૂનું મંદિર છે, જે ઘણા વર્ષો જૂનું છે અને અહીંયા ગરબા રમાય છે, સાથે સાથે દોરી રાસ પણ રમાય છે, જે બહુ પ્રખ્યાત છે. આ ભારતમાં એકલોતું હનુમાન દાદાનું મંદિર હશે જ્યાં ગરબા રમાય છે. અહીંયા માતાજીના ગરબા પણ રમાય છે અને હનુમાન દાદાના પણ રમાય છે.
કઈ રીતે દોરી રાસ રમવામાં આવે?
દોરી રાસમાં છ જોડીઓ હોય છે. તેઓ અંદર બહાર જઈને ગોફ ગૂંથે છે અને ગોફ ખોલે છે. તેઓ એમાં એકાગ્રતાનું બહુ મહત્ત્વ છે. જો એક પણ માણસ ભૂલ કરે તો બધા ખેલૈયાઓની મજા પણ બગડે છે અને ગોફ ગૂંથણ પણ બગડે છે.
અત્યારના સમયે બહાર જવાનું વધારે લોકો પસંદ કરતા હોય છે ગરબા માટે. તમે જે શેરીમાં રમો છો, શું કહેશો?
બહાર જવામાં કંઈ ખોટું નથી, રમવાની પણ મજા આવે. ફિલ્મી ગાના વગાડે એટલે વધુ મજા આવે લોકોને, પણ ઢોલ તાશ પર ગરબા રમવાની વધારે મજા આવે. એકવાર શેરીમાં રમીને જુઓ, ખૂબ મજા આવશે.